વાપી પારડીના અનાવિલ સમાજ દ્વારા સામાજિક સેવાના ક્ષેત્રે એક અનોખી પહેલ કરવામાં આવી છે. સ્વર્ગસ્થ ચંદ્રકાંત પરાગજી નાગરજી દેસાઈના પરિવારે તેમની યાદમાં એક અદ્યતન સુવિધાયુક્ત એર કન્ડિશન મોક્ષ રથનું દાન આપ્યું છે, જેનું લોકાર્પણ ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને અનાવિલ યુવક મંડળ વાપીના પ્રમુખ તથા સભ્યોના હસ્તે કરવામાં આવ્યું હતું. નામધા રોડ અનાવિલ સમાજની વાડી ખાતે આયોજિત આ કાર્યક્રમ અંગે નામધા ખાતે નવનિર્માણ પામી રહેલ સ્મશાન અને ભઠ્ઠી માટે નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સતીશ પટેલ તરફથી ચાલીસ લાખનું યોગદાન, અનાવિલ સમાજના હોલને હોલમાં રૂપાંતરિત કરવા માટે સમાજના પ્રમુખ દિલીપ દેસાઈનું દાન તેમજ સ્મશાન નવીનીકરણ માટે અરવિંદ દેસાઈના દાન બદલ અનાવિલ યુવક મંડળના સેક્રેટરી અનિલકુમાર દેસાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આ પ્રસંગે જણાવ્યું હતું કે આ આધુનિક એસી મોક્ષરથ સમાજના દરેક વર્ગ માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. આ દાન સેવાનું ઉત્તમ કાર્ય છે, જે સમાજના લોકોને ખૂબ જ લાભ આપશે. નામદા ખાતે આધુનિક સ્મશાન નિર્માણ માટે સંસ્થા દ્વારા પ્રયાસો ચાલી રહ્યા છે, જેમાં પ્રમુખ સતીશ પટેલ સાથે સંયુક્ત યોગદાન આપ્યું છે. મોક્ષરથનું દાન આપનાર સ્વર્ગસ્થ ચંદ્રકાંત દેસાઈની દીકરીઓ શ્રીમતી પ્રીતિબે જીતેન્દ્ર દેસાઈ અને શ્રીમતી સ્વાતિ કવલ દેસાઈએ જણાવ્યું હતું કે અમારા પિતા સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ ના સ્મરણાર્થે અમે આ મોક્ષરથ સમાજને અર્પણ કર્યો છે. સમાજે અમને ઘણું આપ્યું છે અને આ દાન એ ઋણ ચૂકવવાનો અમારો નાનો પ્રયાસ છે. અમને સમાજની સેવા કરવાની આ એક અનોખી તક મળી, જેનો અમને આનંદ છે.
અ, મારું નામ પ્રીતિ જીતેન્દ્ર દેસાઈ છે. હું ચંદ્રકાંત પરાગજી દેસાઈ, જે નામે રથ આપ્યો છે, એમની દીકરી છું અને મારી બેન છે સ્વાતિ ચંદ્ર કવલ દેસાઈ, એ મારી નાની બેન છે. અને અમારી બંને બહેનોને ઈચ્છા હતી કે મારા પપ્પાના સ્મરણાર્થે અમે કંઈ ને કંઈ દાન આપીએ અને જે સમાજમાં અમને જે નામ અને પ્રતિષ્ઠા મળી છે તેનું ઋણ અમે ચૂકવીએ અને એ જ સમાજનું અમે સેવામાં આપીએ. બસ આ નાની સરખી અમારી ભેટ છે સમાજના માટે.
કેટલી ખુશી થાય છે આ?
બહુ ખુશી થાય છે કે આજે અમારા લીધે સમાજની સેવા થાય છે, સમાજને સમાજમાં આ રીતે લોકોને લોકો સેવા મેળવી શકશે અને નિઃશુલ્ક ભાવે, નિઃશુલ્ક ભાવ સાથે એને આપી છે સેવા, તો એ લઈ શકશે સેવા.
ખાસ કરીને તમે કયા પકડાયેલા છો અને કઈ રીતે આ વિચાર આવ્યો?
એટલે અમારા પહેલેથી પપ્પા લોકોનો બિઝનેસ છે અને એ રીતે જ હસબન્ડનો પણ બિઝનેસ છે અને હું એક ક્લબ સાથે જોડાઈ છું અને એ રીતે જ મારામાં દાન કરવાની વૃત્તિ પણ એમાંથી જ ઉદ્ભવી છે. તો સમાજની સેવા માટે આ રીતે મારું ભાવાર્પણ છે.
અનિલકુમાર જીણાભાઈ દેસાઈ, સેક્રેટરી, વાપી અનાવિલ યુવક મંડળ, વાપી. આજરોજ વાપી અનાવિલ યુવક મંડળ જે છેલ્લા પચોતેર વર્ષથી વાપીની સેવા સંસ્થા કરી રહ્યા છે, એમના દ્વારા વાપીની જનતાની સેવા કરવા માટે સ્વર્ગસ્થ ચંદ્રકાંત પરાગજી દેસાઈના ફેમિલીએ અમને જે મોકો આપ્યો છે ને એમના દ્વારા આ મોક્ષરથનો ટોટલ ખર્ચો આપીને અમને એસી મોક્ષરથ પહેલી વખત વાપીમાં ઇન્ટ્રોડ્યુસ થયું છે ને અમને જે સેવા કરવાની તક એમણે આપી છે તે બદલ અનાવિલ યુવક મંડળ, ચંદ્રકાંત પરાગજી દેસાઈ અને અમારા મંડળના પ્રમુખ અરવિંદભાઈ પરાગજી દેસાઈનો અંતઃકરણપૂર્વક આભાર માને છે અને વાપીની જનતા એમને જીવનભર યાદ કરે એવું એક યશસ્વી પગલું એમણે આ ભર્યું છે. અને વાપી અનાવિલ યુવક મંડળ આનો તમામ મેન્ટેનન્સનો ખર્ચો ભોગવશે અને લોકોને વાપીમાં સુવિધા મળે એ રીતે એસી મોક્ષરથમાં લોકોને ડાઘુ લોકમાં બેઠવા માટે બી અમે અંદર સોફા રાખ્યા છે, બરાબર બધી વ્યવસ્થા કરી છે અને વાપીની જનતાને આરામથી. અને નવી અમે એક બીજું પ્રયોજન કરી રહ્યા છે, જે નવી ભઠ્ઠી અને નવું સ્મશાન નામદા ખાતે અમે એ ઉપયોગ બનાવી રહ્યા છે, એનું બી ટૂંક સમયમાં અમે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. એ અમારા મંડળના પ્રમુખ અરવિંદભાઈ તરફથી અમને ડોનેશન મળ્યું છે. બીજું આજનો એક બીજો પ્રસંગ છે કે અમારો આજે દેસાઈ લોકનો હોલ છે, એમાં ટોટલી નીચે ગ્રાઉન્ડમાં એમ જ હતું કે ટોટલી એસી અમે કર્યું છે લોકો માટે, ઉપર નીચે ટોટલી અમારો હોલ એસી થઈ ગયો છે. એનો તમામ ખર્ચો અમારા મંડળના પ્રમુખ દિલીપભાઈ દેસાઈ તરફથી મળ્યા છે. એટલે અનાવિલ યુવક મંડળ અને પારડી વિભાગ અનાવિલ સેવા મંડળ બંને ભેગા થઈને વાપીની જનતાની સેવા કરવા માટે અનાવિલો ભેગા થયા છે અને યશસ્વી રીતે અમે એનું સંચાલન કરી લોકોને સુવિધા મળે એવી પ્રયત્ન કરીશું.
ખાસ કરીને.
અમારા અમારા જે માનનીય મંત્રી છે કનુભાઈ દેસાઈ, એમનો અમને સાથ અને સહકાર આ અનાવિલ સમાજ માટે તત્પર મળતા રહે છે. એમના તરફથી અમને સ્મશાનમાં ચાલીસ લાખની ભઠ્ઠી મળી છે. એક જ અવાજે એમણે કહી દીધું છે કે ભઠ્ઠીના ચાલીસ લાખ રૂપિયા એમણે મંજૂર કરીને લગભગ બે દિવસમાં કાર્યરત થઈ જશે. એટલે અમે આ તબક્કે વાપી અનાવિલ યુવક મંડળ અમારા માનનીય મંત્રી શ્રી કનુભાઈનો બી આભાર માને છે અને અમારા વાપી ખાતે રહેતા તમામ અનાવિલો, અમે પગમાં બૂટ નથી પહેરી, લોકોએ સામે ચાલીને આજે અમને જે પૈસા ડોનેશન આપ્યું છે એ અમારી કાર્યશૈલી પર જે વિશ્વાસ કર્યો છે એ બદલ હું તમામ અનાવિલોનો આભાર માનું છું.
આગેવાન ચંદ્રકાંતભાઈના પરિવાર દ્વારા વાપીને એક અત્યંત આધુનિક કહી શકાય એવી એસી મોક્ષરથ આપવાનો એક સુંદર પ્રયત્ન થયો છે. આ સમગ્ર પરિવાર હંમેશા સેવાના કામો કરતા આવ્યા છે અને એમના સેવાના કામોની એક મણકો આ રીતે વધારાયો છે અને એના લીધે આ વિસ્તારના સમગ્ર લોકોને ઘણો બધો ફાયદો થશે અને એમની સેવા ભાવનાને પણ સાચી શ્રદ્ધાંજલિ આપેલી કહેવાશે.
સર, ખાસ કરીને જે અહીંયાની સ્મશાન ભૂમિ છે એની અંદર આપના તરફથી પણ એક વિશેષ યોગદાન આપવામાં આવેલું છે કે ચાલીસ લાખ રૂપિયાની ભરતી માંગી.
આપણે અહીંની પણ સ્મશાન ભૂમિ બીજા બધા સ્મશાન કરતાં પણ સુંદર બને એ માટે અનાવિલ સમાજના પ્રમુખ શ્રી દિલીપભાઈ અને અનિલભાઈની ટીમ દ્વારા જે પ્રયત્નો કરવામાં આવ્યા છે એમાં અમે યથાયોગ્ય સતીશભાઈ બીઆઈએ નોટિફાઈડ પ્રમુખ સાથે મળીને ઘણા બધા કામો એમાં અમે કરવા જઈ રહ્યા છીએ.